નમસ્કાર મિત્રો, તો કેમ છો ને? મારું નામ છે હેતી વંદે માતરમ અને આજે છું અમારી જે શિક્ષણ એજ કલ્યાણ સંકુલની દીકરીઓ સાથે. તો ચાલો તેમની સાથે વાત કરીએ. અને આજે રવિવાર છે એટલે ઘણા જ બધા મહેમાનો આપણી જે આ સંસ્થા છે તેની મુલાકાત માટે આવેલા છે, તો તેમની સાથે પણ વાત કરીએ. સરસ મજાની પૂરી છે, સાથે જ છે લાડુ. આ અમારા ખમણ છે જે કૃષ્ણને બહુ ભાવે હે ને. સાથે જ છે શ્રીખંડ, આ છે મસ્ત મજાનું પનીરનું શાક, રાઈસ એન્ડ દાળ, અને આ છે અમારા ભૂંગળાવાળા બેન. કેમ છે, મજામાં ને?
હા.
કયામાં ભણે છે તું?
બારમા.
બારમામાં. તને જોઈને કોઈ કહે કે તું બારમામાં ભણે? મજામાં ને?
મજામાં.
મજામાં.
બહુ મજામાં.
શું નામ છે તારું? હિરલ. હિરલ. તારું નામ શું છે?
શીતલ વંદે માતરમ.
શીતલ વંદે માતરમ. પારુલ વંદે માતરમ. શું નામ છે તારું?
જય શ્રી.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં ને?
બસ બસ મજામાં, આનંદ.
ક્યાંના છો તમે?
અમે મહેસાણા જિલ્લો વિસનગરથી આવ્યા છીએ.
ઓહો, મહેસાણા.
અમારો બધું, હા, મહેસાણા. છપ્પન જણનું ગ્રુપ છે, સિંગર છે બધા. હમણાં થોડી વાર પછી કાર્યક્રમ આપણે સિંગિંગનો કરવાનો છે.
Okay, thank you so much,
અને તમારા આખા સંકુલ માટે અમે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું દાન લઈને આવ્યા છીએ અમારા ગ્રુપ તરફથી, new karaoke group of Visnagar.
thank you.
બરાબર. તમને.
તો તમે બધા કેમ છો, મજામાં ને? તમે પણ અમારી આ જે સંસ્થા છે તેની મુલાકાત લો અને તમને લાગે કંઈ કંઈ યોગદાન આપવા જેવું છે તો અચૂકથી યોગદાન કરતા રહો. અને અત્યારે તો ઘણા જ બધા વિઝિટર્સ આપણી સંસ્થાની મુલાકાત માટે આવે છે. એવું નથી કે આજે રવિવાર છે એટલે આટલા બધા મહેમાનો આવ્યા છે. અત્યારે તો રોજ લગભગ ઘણા બધા કદાચ વિઝિટરો મુલાકાત માટે આવતા જ હોય છે. ગીતા, કેમ છે, મજામાં ને?
હા. હા, મજામાં.
ક્યાંની છે તું?
હું કચ્છમાં રાપર તાલુકામાં પ્રતાપગઢ ગામની છું.
તને એડ્રેસ પૂછું ને તમારે આખું થોડુંક રાહ જોવી પડે કે?
હા.
મજામાં ને?
હા, મજામાં.
જો તમને પણ તમારી આજુબાજુ કોઈ બાળક દેખાય કે જેને ભણવું છે પણ પરિસ્થિતિ નથી, તો એવા બાળકને પણ તમે મૂકી શકો છો. અને આપણી પાસે ઘણા બધા એવા બાળકો છે જેના કોઈકના મમ્મી નથી અથવા તો પપ્પા નથી, અને ઘણા બધા બાળકો તો અહીંયા એવા છે કે જેના બંને નથી. તો તો તમારા ઘરે જે માતા પિતા છે તેમને સાચવો. તમને ખબર જ હશે કે આપણી અહીંયા એટલે કે mahipatsinh ફાઉન્ડેશનમાં ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ પણ છે. એમાં લગભગ ટૂંક જ સમયમાં ઘણી જ બધી સંખ્યા થઈ ગઈ છે, ચારસોથી પણ વધારે. ના થવું જોઈએ. તો તમને બધાને એક અપીલ છે કે તમારી ઘરે જે વડીલ રહે છે તેમની કદર કરો. તો આપણા જે આણંદવાળી દીકરીઓ છે, મતલબ જે આણંદ અત્યારે રહે છે, તો અમારા અર્પિતા દીદી છે. કેમ છો, મજામાં ને?
એકદમ મજામાં.
કેવું લાગ્યું જમવાનું?
એકદમ મસ્ત.
ઘણા દિવસ પછી તમે સંકુલનું જમવાનું લેતા છો હે ને?
હા.
દીદી કેમ છો, મજામાં ને?
હા, બસ મજા.
ફાવે અમારા વગર?
ના ના, નહીં ફાવતું.
કેવું લાગ્યું જમવાનું?
મસ્ત એક.
તો મળીશું એક નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને તમે પણ આવી જાઓ અમારી સંસ્થાની મુલાકાતે.